જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar અને Pankaj Joshi ઈ ક્લાસમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે ગયા લેક્ચરની અંદર જે kushan વંશના રાજાઓ હતા એમની ચર્ચાઓ પૂર્ણ કરી લીધી છે અને એમાંથી આપણે વિશેષ રાજા એવા Kanishka ની ચર્ચા કરી હતી. આજે મિત્રો આપણે શરૂઆત કરવાની છે ભારતનો સુવર્ણ યુગ જેને કહી શકાય એવા ગુપ્ત વંશ વિશેની ચર્ચા આપણે કરવાની છે. અને એ ગુપ્ત વંશના જે પ્રથમ બે રાજાઓ થયા શ્રીગુપ્ત અને બ્રહ્મગુપ્ત વિશેની ચર્ચા, Ghatotkacha સોરી શ્રીગુપ્ત અને Ghatotkacha વિશેની ચર્ચા આપણે કરવાની છે. તો એમાંથી સૌથી અગત્યના રાજા છે શ્રીગુપ્ત, જે આ ગુપ્ત સામ્રાજ્યની સ્થાપના કરે છે. હવે ગુપ્ત સામ્રાજ્યની સ્થાપના તો થઈ ગઈ, પરંતુ આગળ જતાં એનો મોટો વિકાસ પણ થયો. તો આગળ આપણે જે ચર્ચા કરવી છે સૌપ્રથમ એ નકશાની ચર્ચા હંમેશા આપણે કરતા હોઈએ છીએ કે ભારતની અંદર એક સમયગાળા દરમિયાન તમને એટલા બધા વિસ્તારની અંદર ગુપ્ત રાજાઓનું શાસન જે છે એ જોવા મળતું મિત્રો. તો આ વિસ્તાર જે છે એ ચંદ્રગુપ્ત બીજાનું શાસન પૂર્ણ થયું ત્યારબાદ ભારતનો જે પણ વિસ્તાર હતો એનો નકશો તમને દર્શાવે છે. અહીંયા જે રાજાઓ શાસનની અંદર હતા સાઉથમાં એ વાકાટક વંશના રાજવીઓ હતા. કોણ હતા મિત્રો? વાકાટક વંશના રાજવીઓ. અને એની સાથે આ ગુપ્ત રાજાઓએ વૈવાહિક સંબંધો જે છે એ વિકસાવેલા છે. તો ઘણા બધા વિસ્તારની અંદર ભારતનો લગભગ એંશી ટકા વિસ્તાર જે છે એ કોના સામ્રાજ્યમાં આવી ગયો હતો? તો કે ભાઈ એ પ્રત્યક્ષ અથવા તો અપ્રત્યક્ષ રીતે ગુપ્ત સામ્રાજ્યના અંડરમાં હતો. અને આવું જે મહાન ગુપ્ત સામ્રાજ્ય જેને આપણે ભારતનું સુવર્ણ યુગ કહીએ છીએ એ મહાન ગુપ્ત સામ્રાજ્યના સ્થાપક રાજાથી આપણે શરૂઆત કરવાની છે. અને એ સ્થાપક રાજા કોણ છે મિત્રો? તો કે શ્રીગુપ્ત છે. આ શ્રીગુપ્ત કઈ રીતના સામ્રાજ્યની સ્થાપના કરે છે એની આપણે ચર્ચા કરીએ. તો સૌથી અગત્યની બાબત મિત્રો યાદ રાખજો કે આ ગુપ્ત રાજાઓ એક સમયમાં કોના ખંડિયા રાજા તરીકે કાર્ય કરતા? તો કે કુષાણોના સામંતો તરીકે, એટલે કે એના ખંડિયા રાજાઓ તરીકે કાર્ય કરતા. અને ત્યાંથી પછી આ લોકોની શરૂઆત થાય છે. જેવા કુષાણો નબળા પડ્યા એટલે તરત જ તે મગધના વિસ્તારની અંદર શ્રીગુપ્ત નામના વ્યક્તિએ શેની સ્થાપના કરી છે? તો કે ગુપ્ત સામ્રાજ્યની સ્થાપના કરી. ક્યારે સ્થાપના કરી હતી? તો કે ઈસવીસન બસો ને ચાલીસમાં. ઈસવીસન પૂર્વે તો આપણે ક્યારનું પૂરું થઈ ગયું છે. હવે આપણે જે ચર્ચા ચાલે છે કેની અંદર ચાલે છે? તો કે ઈસવીસનમાં ચાલે છે. અને એ ઈસવીસનમાં બસો ને ચાલીસની અંદર મગધના વિસ્તારમાંથી શ્રીગુપ્ત નામના વ્યક્તિએ ગુપ્ત સામ્રાજ્યની સ્થાપના કરી, જે આગળ જતા ઈસવીસન પાંચસો ને પચાસ સુધી કન્ટિન્યુ, એટલે બસો ને સાઠ વર્ષ કરતાં પણ વધુ સમયગાળા સુધી આ સામ્રાજ્ય જે છે અસ્તિત્વની અંદર તમને જોવા મળે છે મિત્રો. અંદાજે તમે એવું કહી શકો કે ત્રણસો ને દસ વર્ષ સુધી આ સામ્રાજ્ય જે છે તમને જોવા મળે છે મિત્રો. ચાલો તો વિસ્તાર જોઈ લીધો કે ક્યાંથી આ સામ્રાજ્યની શરૂઆત થઈ હતી, કોણે કરી હતી, કયા વર્ષની અંદર કરી હતી, કોના અધીન હતા, આટલી બાબતોની ચર્ચા થઈ. હવે આપણે શ્રીગુપ્તની ચર્ચા કરીએ તો શ્રીગુપ્તમાં શું યાદ રાખશો? તો કે સૌથી અગત્યની બાબત સ્થાપક. મહાન ગુપ્ત સામ્રાજ્યના સ્થાપક કોણ હતા? તો કે શ્રીગુપ્ત હતા. હવે આ શ્રીગુપ્ત જે છે એમણે એવું કહેવાય છે કે એમણે મહારાજાની ઉપાધિ પણ ધારણ કરી હતી, તેઓ આદિરાજ તરીકે પણ પોતાની જાતને ઓળખાવતા. જો કે આ બે તથ્યો ઓછા પૂછાવા લાયક છે, જે સૌથી વધુ પૂછાવા લાયક છે એ કયું છે? તો કે સ્થાપક તરીકે છે. ઓકે, બીજી આગળ વાત કરીએ ઇત્સિંગ જે ચીની યાત્રાળુ ભારતની અંદર આવ્યો હતો, સૌથી પહેલાં ચીની યાત્રાળુ ફાહિયાન આવે, એના પછી યુએન સાંગ આવે છે અને પછી ઇત્સિંગ આવ્યો હતો. તો આ જે ઇત્સિંગ જે છે એ પોતાના વર્ણનમાં એવું લખે છે કે શું લખે છે? તો કે મગધની અંદર એમણે એક વિષ્ણુ મંદિરનું બાંધકામ કરાવ્યું હતું. કોઈએ? શ્રીગુપ્તએ. કોઈએ લખ્યું છે? ઇત્સિંગે લખ્યું છે પોતાના વર્ણનમાં કે મગધમાં એમણે એક વિષ્ણુ મંદિરનું બાંધકામ કરાવ્યું હતું અને આ મંદિરના નિભાવ પેટે, ખર્ચ ચલાવવા પેટે આ મંદિરને એમણે ચોવીસ ગામડાઓ દાનમાં આપેલા એવું કહેવાય છે. તો આગળ જતા આ વંશના રાજાઓ પોતાની જાતને પરમ ભાગવત તરીકે ઓળખાવે છે. તો એનો મતલબ એવો થયો કે આ વંશના રાજાઓ જે છે એ ભાગવત ધર્મને પ્રોત્સાહન આપે છે. એટલે યાદ રાખજો, ગુપ્ત વંશનો રાજધર્મ કયો છે? તો કે ભાગવત ધર્મ છે. અને પહેલાં આપણે કુષાણો જોયા હતા, તો કુષાણોનો રાજધર્મ જે હતો એ બૌદ્ધ ધર્મ હતો અને આ લોકોનો જે છે એ ભાગવત ધર્મ છે, વિષ્ણુ ભગવાનના તેઓ અનુયાયી છે. ચલો બીજા રાજા જોઈએ, એના દીકરા Ghatotkacha વિશે. તો ઘટોત્કચનું શાસન ક્યારે આવ્યું? તો કે બસો ને એંશી ઈસવીસનની અંદર આવ્યું અને ત્રણસો ને ઓગણીસ સુધી તેઓ શાસન ઉપર ટકે છે. તો જોઈએ કે Ghatotkacha જે છે એમાં શું અગત્યનું છે? તો કે મહારાજાની ઉપાધિ ધારણ કરી અને આ વંશની અંદર આવનારો એ બીજો રાજા હતો. એ સિવાય ઘટોત્કચમાં આપણને ખાસ કાંઈ જોવા મળતું નથી. તો મિત્રો યાદ રાખજો કે ગુપ્ત સામ્રાજ્યની સ્થાપના શ્રીગુપ્ત નામના વ્યક્તિએ કરી. ઇત્સિંગે એના વિશે એવું લખેલું છે કે એમણે મગધની અંદર જે વિષ્ણુ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું એના નિભાવ પેટે ચોવીસ ગામડાઓ દાનની અંદર આપ્યા હતા. એ પછી આ વંશની અંદર બીજો વ્યક્તિ કોણ આવે છે? તો કે Ghatotkacha આવે છે, જેમણે મહારાજાનું બિરુદ ધારણ કર્યું હતું. બસો ને એંશીથી ત્રણસો ને ઓગણીસ સુધી તેઓ શાસનમાં ટકે છે. તો શરૂઆતના બે રાજાઓ જે છે એ ગુપ્ત સામ્રાજ્યનો કોઈ સામ્રાજ્ય વિસ્તાર કરતા નથી, પરંતુ સામ્રાજ્ય સ્થાપીને એને થોડું જેવું હતું એવું ને એવું ટકાવી રાખે છે. તો કે બસો ને ચાલીસથી ત્રણસો ને ઓગણીસ ઈસવીસન સુધી આ બે રાજાઓ થયા ગુપ્ત વંશની અંદર, એક શ્રીગુપ્ત અને બીજો જે છે એનું નામ છે Ghatotkacha. નેક્સ્ટ લેક્ચરમાં આપણે મિત્રો વાત કરીશું આ ગુપ્ત સામ્રાજ્યના વાસ્તવિક સ્થાપક રાજા એવા ચંદ્રગુપ્ત પ્રથમ વિશે. Thank you મિત્રો, આવતીકાલે ફરીથી મળીશું.